જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે વૈશાખ સુદ એકાદશી મોહિની એકાદશીની કથા વાર્તા વિસ્તારપૂર્વક લઈશું. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નરક આદિનો વિચાર પ્રદર્શિત કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય મોટું છે. દર માસે બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ 12 માસમાં કુલ 24 એકાદશીઓ થાય છે. ઉપરાંત 3 વર્ષે આવતા અધિક માસની 2 એકાદશી મળી અને કુલ 26 એકાદશી કરવામાં આવે છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવી લેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહારથી ફળાહાર જ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું છે. ઉપરાંત સંતાનના ઈચ્છાવાળાઓએ તો આ વ્રત કરવું જ જોઈએ. મોહિની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી પછી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ બી મીઠી વસ્તુ ભગવાનને પ્રસાદમાં ધરાવવી જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. તેને લીલું ઘાસ નાખવું જોઈએ, કારણ કે ગાયો ભગવાનને બહુ વાલી છે. ત્યારબાદ પૂજા પાઠ કરવા જોઈએ. બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે લઈએ મોહિની એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભમ સુરેશમ વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. મોહિની એકાદશીની કથા વાર્તા. ધરમ રાજા શ્રી કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, વૈશાખ શુક્લ એકાદશીનું નામ અને મહિમા શું છે તે મને કહો. આથી શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે પૂર્વે શ્રી રામે પ્રશ્ન પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલને તે હું તમને જણાવું છું, તે તમે સાંભળો. પૂર્વકાળમાં સરસ્વતી નદીના કિનારે આવેલા ભદ્રાવતી નામના નગરમાં દ્યુતિમાન નામનો રાજા રાજ કરતો હતો. આ નગરમાં તનપાળ નામનો એક વણિક રહેતો હતો. તેને 5 પુત્ર હતા: સુમતિ, દ્યુતિમાન, મેઘાવી, સુકૃત અને દુષ્ટબુદ્ધિ. તેમાં સૌથી નાનો પુત્ર અવિચારી અને સ્વચ્છંદી હતો. વળી તે ચારિત્રહીન અને વૈશ્યાગમન કરવાવાળો હતો, જેથી તેના માતા પિતા તેમજ સગા સંબંધીઓએ તેનો ત્યાગ કર્યો હતો. આ પુત્ર પાસે જે કાંઈ હતું ને તે ધન પણ ખર્ચાઈ ગયું. હવે તે ચોરી કરી અને પોતાના મોજ શોખને સંતોષવા લાગ્યો. રાજ્યમાં સિપાહીઓએ તેને પકડીને નગરની બહાર જંગલમાં મૂકી દીધો. તો તેણે જંગલના પશુઓનું માંસ ભક્ષણ કરી અને ગુજારો શરૂ કર્યો. એક દિવસ અચાનક જ એક સરોવરમાં કાંડિયન ઋષિ સ્નાન કરી રહ્યા બાદ પલળેલા કપડે પોતાના વસ્ત્રો નીચોવી રહ્યા હતા. આ દુષ્ટબુદ્ધિ નામનો વણિક પુત્ર ત્યાં જ ઊભો હતો. ઋષિના વસ્ત્રોના છાંટા આ પુત્ર ઉપર પડ્યા, તેથી તેના તમામ પાપો બળી ગયા અને તેનામાં સદબુદ્ધિ આવી ગઈ. તે ઋષિના ચરણે પડ્યો અને પોતાના દુઃખની વાત કરી. જવાબમાં ઋષિએ આ વણિક પુત્રને વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક કરવાનું કહ્યું, જેથી તેના સઘળા પાપો નાશ થઈ જશે અને તે પુણ્યશાળી થઈ અને વૈકુંઠધામી થવા માટે ભાગ્યશાળી થશે. ઋષિના વચનો સાંભળીને વણિક પુત્ર વૈશાખ મહિનો આવતા જ વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક શરૂ કર્યું. પરિણામે તેના સર્વ પાપોનો નાશ થયો છે અને તેનામાં દિવ્ય તેજસ્વીતા તેમજ સદબુદ્ધિનો પ્રવેશ થયો. સમય જતા તે ખૂબ જ ધનવાન થયો અને સંસ્કારી પત્ની તેમજ પુત્રવાન થયો છે અને ખૂબ જ લાંબુ આયુષ્ય ભોગવી સ્વર્ગલોકમાં વાસ કરવાને ભાગ્યશાળી થયો છે. આ વ્રત ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવાથી તેનું ફળ અવશ્ય મળે જ છે. તો વૈષ્ણવો, આપણે પણ આ એકાદશી કરીએ, પ્રભુનું નામ લઈએ, સંકીર્તન કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.